પણ આ જગતમાં માથું ઝાલંધરી મારે આ હીરો તારો છે આય. મારી અંધારા કળિયુગના ઉતરા એમાં તારા બાળક બેઘા ના થાય. એ પણ અંજવાડા આશીર્વાદના હવે મારી રાખજે રૂપલ આય. તારો ધ્રુવ થઈ અને તગતગી માથું મધુસાગરની માય. એ પણ આ બધા બેઠા એના જાજના ફળ જાય. એની ખબર લેજે માં ખોડલી. હોયાની બેઠી સંકટ હરે અમાણી અધમો ધારણ આય. એ પણ હગડા વિઘન દુઃખ વિદારણી અમારી પાટી કુડમાં પીઠબાઈ. એવા વાકોલ માતાજીના સાનિધ્યની અંદર અને આજ જ્યારે આપણે માતાજીના આંગણામાં મળ્યા છીએ, ખાસ એક જાહેરાત છે, પેલા કરી દઉં. હેમંતભાઈ સ્વ હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ, પૂનમબેન માડમ પ્રમુખ, બેનબા અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત નથી રહી શક્યા, પણ આ વાકોલ યુવા ગ્રુપને એણે શુભેચ્છા પાઠવી છે અને 5100 રૂપિયા અહીંયા વાકોલ માતાજીના આંગણામાં આપે છે. જોરદાર તાળીઓથી વધાવી લેજો. અને ખાસ એક વાત જણાવી દઉં, જો કે અહીંયા ખૂબ જેને સુંદર ભજનોની રજૂઆત કરી. ભજન છે ને સીધે સીધું ન સમજાય કાનભાઈ, સીધે સીધું ભજન સમજાઈ જતું હોય તો આ ડિસ્કા કરે એ થોડા એમને કરતા હોત યાર. મારો વિષય ખરેખર અમારી યુટ્યુબ એક ચેનલ છે દેશી પાઘડી. હવે મેં ઘણા હપ્તે હપ્તે ભૂલાવ્યા ને આજ મારે ભૂલવાનો વારો આવ્યો. બોલો. હા, વેજાભાઈ, લખાભાઈ, શિવલીન કાંઈક ધડબડાટી બોલો.
પણ ભજન છે એ સીધે સીધું ન સમજાય. ભજન સમજવા માટે અમુક વસ્તુ જરૂરી છે. અને આ ભગવતીના આંગણામાં, શક્તિના આંગણામાં જ્યારે મળ્યા છીએ, હા, ઘણા મોડી મોડી લાઈટ થાય કે આ ઓલો બેઠો તો એ વેજા ભેગો જીવો આવે એ પોતે, આમાં હું વર્તાય નહીં ને, ફેર પડી જાય, લુગડા બદલી જાય ભાઈને કહું તઈ વાર લાગશે, પણ મજા આવશે. ધીમે ધીમે ગાવાનો વિષય. બાકી તો શું છે, અમે બધા, અમે રાજગોર બ્રાહ્મણ અને ભાઈ આ બધા એ આપણો ઘરનો ડાયરો છે, અહીંયા મોજ કરવા જ ભેગા થયા છે. ભજન સીધે સીધું ન સમજાય, નકર નહીં. એક બાપ દીકરી ને એના બે માણસ આમ હાલ્યા જતા હતા ને એક દીકરી એની હારે હતી, હાલ્યા જતા. એટલે મહારાજ આમ કચેરી ઉપરથી જોઈ ગયા તો ખમા લ્યો તમને ખમા રે ડોલરિયા, હવે મજા આવે. મારા ઉપર પહેલી વાર ગોર થાય ને એટલે મને એવું લાગે. એમ અમારે શું છે, કાયમ કેમેરા સામું કામ કરવાનું હોય, ત્યાં કોઈ હોય જ નહીં. એ બધું આમ ઉતારી લીધા પછી ખબર પડે કે ઓહો આ તો બધું આમ થઈ ગયું હતું ભાઈ, મોડી મોડી લાઈટ થાય. એટલે વાત એ કરતો હતો કે ભજન છે એ સીધે સીધું ન સમજાય. બે પતિ પત્ની છે આમ હાલ્યા જતા હતા અને હારે એની દીકરી હતી. એટલે મહારાજ આમ કચેરી ઉપર ઉભેલા ને, એટલે દીકરીએ કીધું કાં બાપુ ટેરવા બહુ મીઠા હતા. તો દીકરીની માં હતી ને એને કીધું ટેરવા મીઠા હતા ને એમ તુંબડું બહુ મીઠું હતું. તો દીકરીના બાપે શું કીધું ખબર છે? ટેરવા મીઠા હતા, તુંબડું મીઠું હતું ને કડવું મીઠું હતું. મહારાજા ઘુમરી ખાઈ ગયા કે આ કડવું હોય ઝેર હોય અને મીઠી હોય હાકર હોય, આ ઘીન ગાંહલે ભેગું કેમ કરવું? ઓલો સિપાહી હતું મહારાજા એવી કે હાલે ઓલાને બોલાય બધાને કઈરા કચેરીમાં હાજર હાજર કર્યા તો કર્યા કે આ વાતનો મને જવાબ આપો પેલા, ટેરવા કઈ રીતે ખવાય, પછી તુંબડું મીઠું કઈ રીતે હતું, કડવું મીઠું કઈ રીતે હતું. હવે વાત સાંભળજો મિત્રો, એને એમ કીધું હતું કે અમે ભજનમાં ગયા હતા, આ તબલા વાગે ને તબલા બેંજો એ બધું ટેરવેથી વાગે, એમ અમારા ઉસ્તાદના ટેરવાય મીઠા છે. જોરદાર તાળીઓથી વધાવી લ્યો યાર, ખબર હોવી જોઈએ કેમ રજૂ કરવા એ ભાઈ. હા, તુંબડું મીઠું હતું. રામસાગર પેલાના જમાનામાં ભજન થતા ને એમાં રામસાગર હતું, એ રામસાગર એ મીઠું વાગતું હતું. અને હવે એ કે કડવું તો મીઠું કેમ અને મીઠું તો કડવું કેમ? એટલે શું કીધું ખબર છે કે જે કલાકાર ગાતો હતો ને એ નરસિંહ મહેતાનું કડવા નામનું પદ ગાવામાં આવે છે. જે કલાકાર ગાતો હતો ને એ કલાકારનું ગળું બહુ મીઠું હતું, એટલે કડવું મીઠું હતું. અહીંયા કોઈ વસ્તુ અશક્ય નથી, બધી શક્ય જ છે, સમજીએ તો થાય. પણ ભગવતીના આંગણામાં, આ જગદંબાના આંગણામાં ગયા વર્ષે પણ હું અહીંયા પ્રોગ્રામમાં હતો અને આપ સૌ સાંભળો છો. આમાં શું છે કે આમાં કાયમનો અમારો કલાકારનો નથી, અમારો ધંધો છે કોમેડીનો. હા, એમાં શું છે, એમાં કટ આવે, આમાં કટ તો આવે નહીં. આમાં ભૂલ થાય ને એટલે કેમેરામેન એમ કે કટ, એટલે આપણે ઊભું રહી જવાનું. આમાં હપ્તે હપ્તે ભૂલી જાવ એમ ને, લઈ લે લઈ લે પછી લઈ લે. પણ થોડીક શક્તિની વંદના કરી લઉં, પછી થોડીક ભગવતીની વંદના કરી લઉં પછી. અને ભલામણા તમે જો માતાજીએ દીધું હોય ને તો અહીંયા કંઈક આપતા રહેજો, અને કાંઈ ન આપો ને તો પડકારો આપતા રહેજો, એટલે તમને મજા આવશે. ઉસ્તાદ તો ઈમાડી ધકમાલ ધડ હવે હા કેવી છે આ ધરા? અમે પીધા સજળ પ્રેમથી અને અમાણી હતી ભૂમિ હરિયાળી, એ પણ અમાણે દિવસો બધાય દિવાળીયું, એ અમાણે રાતું રઢિયાળી. આમાંથી મોટું કોઈ નહીં, અને પછી ભલે ને હોય જળધર કે જગદીશ, એ પણ આયા હવ કોઈ નમાવે શીશ. એ તો અંબાઈ આગળ આલિયા. ભાઈ હા, આ ભરવાડું હા. આ ધર ધીંગી અમારો ગરવો ધણી, અને પાછા અમારા માડું આ બધાય માડું ધીંગાઈ માજ, એ પણ આયા નકડંગ કે હર નીપજે, એ ઓલા ધીંગાઈ ખોખડ ધજ. કફરી વખતે કોકદી અને તમને દુનિયા દેતી હોય ડાર, પણ વખત તુજ આવજે. એ માડી આવજે વાકોલ ને દ્વાર. જય જોગમાયા, જય જોગમાયા, જય જોગમાયા.
અને કેવી છે આ ભગવતી? આ જગદંબા વાકોલ હોય તોય ભલે, મોગલ હોય તોય ભલે, હોનબાઈ હોય તોય ભલે. ભાઈ હા, માતાજીને આભતણા શિર ઓઢણા અને માતાજીને હેમાળાનો ઈ ગળે હાર, એ પણ શેષનાગના તોડે પગે ઈ ચાકડા. એ અમાની શક્તિ સજે શણગાર. આ ચતુરાઈથી ચિતરેલ તોળાઈ ચાકડા અને આ તો બારણે બાંધાઈ બાઈ, એ પણ એમાં ઉણપ હોય જો આય. એ હવે રંગતા પુરજે રવરાયા. ભાઈ હા, આ જગદંબા વાકોલને જોરે કરી અને કોક દી આયા કોક પાડા ભરશે ઈ પાવ, ભરશે ઈ પાવ. સાહેબ, હજારો દુશ્મનના ટોળા છે આમ આમાં હાલ્યા આવતા હોય અને એક ભગવતી વાકોલનું નામ આવી જાય કે એ જોગ માયા, એ જગદંબા, હવે તું જોજે હો, હું ગરીબ માણસ છું, મારાથી કોઈને ફુગાય એમ છે નહીં, શું કરવું? તેથી આ ભગવતી વાકોલને આવીને એટલું કહ્યું ને કે માં, હવે તું જોઈ લેજે. અને ભલા માણા તમે એકલા હોય ને આમાં હજાર દુશ્મન વયા આવતા હોય અને એની આંખોના ડરડિયા બહાર ન કાઢી નાખે ને તો તો વાકોલ ન કહેવાય યાર. હા ભાઈ હા. અમાની જગદંબા વાકોલને જોરે કરી અને કોક દીક કોક અહીંયા પાડા ભરશે ઈ પાવ, એ તો તો આવશે હજારો ઈ ગાવ. એ હમર હથુડાઈ વાકોલ માથના. જય વાકોલ, જય વાકોલ, જય વાકોલ. અમાની ભગવતી વાકોલના આંગણે અને કોક દીક કોક જાણે અજાણે આવી જાય, ખબર હોય અને એ તો ભગવતીના દર્શન કરવા આવે, પણ જેને ખબર નથી કે અહીંયા ભગવતીનું મંદિર છે. મેં ગયા વર્ષે પણ વાત કરેલી કે અહીંયા ભગવતીનું મંદિર બનાવવાનું હતું અને 25-25 ત્રોટી અહીંયા મૂકવામાં આવી. એક ત્રોટી મૂકો ને એટલે જેટલે બેઠા ને એટલે બધાને ભૂકડો બોલાવી દે. એવી 25-25 ત્રોટી અહીંયા મૂકવામાં આવી, પણ કોને ખબર હતી કે અહીંયા મા ભગવતી બેઠી છે, અહીંયા વાકોલનું સાનિધ્ય છે. ભલા માણા, તેથી આ જગદંબા વાકોલે કીધું તું કે 25 નહીં 25,000 ત્રોટી અહીંયા મૂકો ને તો એનો કોળિયો કરીને ભરખી જાવ ને એ જગદંબા બેઠી છું. ભલા માણસ શું કહે છે? અમારી ભગવતી વાકોલને આંગણે અને કોક દીક કોક જાણે અજાણે આવી જાય, એ તો એના ભવના દુખડા ભાંગી જાય, એ એને છે ટાય ભગાડે આ શક્તિ. અને મેર હોય જેને વાકોલની, એને પછી કોઈ દીધું જાણા ડૂકે નહીં, એ પછી એની હરવાણી કોઈ દી હુકે નહીં. એ તો રેખ રે કર્મની રાજડા. અને સાહેબ ન ભૂલતો હતો, અહીંયા ભરવાડ દાયરો બધો બેઠો છે. પાંચાલની ધીંગી ધરા ભટો હાનિયો અને રૂડીબાઈ. ભટા હાનિયાને કોઈ સંતાન નથી. રૂડીબાઈ છે એ હાનનું ટાણું થાય દૂધના દોવા બેહે ને તેથી ભટા હાનિયાએ એમ કીધું હતું કે બાઈ, આ દૂધની હેડું બોગડામાંથી હેઠી કેમ જાય છે? તેથી કીધું તું કે ભરવાડ, મારે કોઈ દીકરો કે દીકરી નથી. નેહડાની અંદર જેટલા અહીંયા માલધારીઓ છે એનો જ્યારે દૂધ દોવા બાયું બેહે ને ત્યારે એનો શેડો પકડી અને કોક એમ કહેશે કે આમાં દૂધ નાખી દે ને માં, મારો શેડો પકડવા વાળું કોઈ નથી. અને ભટા હાનિયાને એમ થઈ ગયું કે ઓહો, મારી આ દુર્દશા. અહીંયા ખાસ મચ્છુ માતાજીને માનવાવાળા, હું પોતે ભલામણા મોરબીના બેરાજાના થડે દર્શન કરવા ગયો છું. એ જગદંબા છે ભલા ભાઈ, એ ભગવતી મચ્છુ. અને ટૂંકની અંદર વાત કરું, હજી જો કે હું તો વચ્ચે વચ્ચે એડવર્ટાઈઝ છું, કલાકાર તો આ બધા છે, આપણે કેમેરાના કલાકાર છે, આમાં આપણે બહુ ઓછું ફાવે ભાઈ. આપણે હપ્તે હપ્તે ભૂલો હોય ને તો કોકને ભૂલવી દેવું, પણ આમાં નથી લાગતું આજ ભૂલે. એટલે ટૂંકની અંદર વાત કરું, ભટો હાનિયો છે એ હૂતો તો અને રાતે શંકર ભગવાન એને સપનામાં આવ્યા અને કીધું કે તારા ભાગની અંદર એક દીકરો તો નથી, પણ 9 મહિના અને 13મો દી ઉગે અને તારે અહીંયા જગદંબા જેવી દીકરીનો જન્મ થાય ને તો માનજે કે હું ભોળોનાથ આવ્યો હતો. અને ભલા માણસ 9 મહિના અને 13મે દીએ માં ભગવતી છે અવતરી. ધીમે ધીમે વર્ષોના વાણા વાઈ ગયા અને 9 વર્ષની જ્યારે મચ્છુ માતાજીની ઉંમર હતી ને તેથી એક ગાય છે એ આમ નેહડામાં મરી ગઈ હતી. એટલે બાયુએ જે બીજી બેનું દીકરીઓ હતું ને એને માથે કોથરા ઢાંકી દીધા કે આ શું છે? તો કે આ ગાય છે એ મરી ગઈ છે. અને ભગવતી મચ્છુએ કીધું કે જેના શરીરની અંદર 33 કોટી દેવતાનો વાસ હોય ને એ કોઈ દી મરે નહીં. અને ભલા માણસ 9 વર્ષની ઉંમરે એ ભગવતી મચ્છુએ તેથી આમ ગાય માથે હાથ ફેર્યો ને તેથી ગાયને સજીવન કરી હતી. એ ભગવતી મચ્છુ છે યાર. એટલે અમારી ભગવતી બેરાજાવાળી મચ્છુના આંગણે અને કોક દીકુ કોક જાણે અજાણે વયું જાય એ તો એના ભવના દુખડા ભાંગી જાય. એ એને છે તાય ભગાડે શક્તિ. મદાવાના ડુંગરની માથે ભગવતી મસુ મચ્છંદરનાથ છે એને ગુરુ ધૂણું ધખાવીને બેઠેલા અને દરરોજની માટે મચ્છુ માતાજી છે એને દૂધ પાવા માટે જાય. એમાં કોઈ એવો કુદ્રષ્ટિ કરેલો માણસ એને પૂછ્યું કે બાઈ દરરોજ ક્યાં જાવ છો? દરરોજ હાંજના ટાણે તમે ડુંગરની માથે જાવ છો, ક્યાં જાવ છો, શું કરવા જાવ છો? અને તેથી મચ્છુ માતાજી એમ કીધું કે મારા વીરા, મારા ભાઈ, હું મારા ગુરુ મચ્છંદરનાથને અહીંયા દૂધ પાવા માટે જાઉં છું. પણ એ માણસ માયનો નહીં. તેથી શું કીધું તું ખબર છે? માતાજીનો આમ પાલવ પકડો અને ભગવતીના જેને જેને પાલવ પકડા છે ને એના તો અમારી જગદંબાઓએ બુકડા કરી નાખ્યા છે. ભલા માણસ શું વાત કરો છો? મચ્છુ માતાજીનો આમ પાલવ પકડો ત્યારે કીધું તું કે વીરા મેલી દે આ પાલવ, હું તને ભાઈ કહું છું, હું તને વીર કહું છું, મૂકી દે. પણ તેથી મૂક્યો નહીં. અને તેથી જગદંબા મચ્છુએ પોતાનું ખાલી આમ મોઢું ખોલ્યું ને ત્યાં તો સામે ઉભેલો કાળા માથાના માનવીને બાળીને ભસ્મ કરી દીધો હતો. ભલા માણસ કેટલી કેટલી વાતો કરી દઉં, કલાકાર માટે થઈ નહીં. મારે ભગવતીની દયાથી ઓલી વખતે હું પ્રોગ્રામ કરીને ગયો ને પછી ખૂબ દયા થઈ છે આ જોગમાયાની. કલાકાર પાછળ બે બહેનો હજી બાકી છે અને સમય પણ ઘણો બધો થઈ ગયો છે, એટલે થોડીક વાર ખાલી 5-10 મિનિટ લઈ લઉં. અને મનાભાઈનો બહુ આગ્રહ હતો, મેં તો કીધું હતું મનાભાઈ મારાથી નીકળાય એમ નથી, મને રહેવા દ્યો. મને કે ના ના તારે તો આવવું જ જોઈએ, તારા વગર કે અમને મજા નથી આવતી, ખાલી બેઠા બેઠા બોલતો હોય મજા આવે, દેશી ભાષા હું બધી મજા. પણ એક રચના મેં કીધું ને કે ભગવતીનો જેને પાલવ પકડ્યા ને એના આ જોગમાં આવું એ છે એ દાંત વારી દીધા છે. છેલ્લી એક રચના રજૂ કરવી છે મારે.
મોણિયાના પાદરમાં જેથી માંડલિક છે એ આવ્યો અને માં નાગબાઈને ખૂબ સમજાવ્યો, પણ તેથી માયનો નહીં. તેથી ભગવતીએ શું કીધું તું ખબર છે? તારા માથે જૂનાનો તાજને વળી રાજરાણા રહી ગયા, એ મહેમાન છો તું મોણીએ તારા વાલથી વારણ લિયા. અને પરમાયરા તું ભૂલો પડ્યો આજ નાગબાઈના નેહમાં, એ રજવટ ભૂલીને રોમમાં આવ્યો રોડાવા તું યાદ રાખ. અરે તીખી લવાવું તાવડી અને તારે ખીલાવવા ગાદી ખરી, એ પણ તારા લેખમાં લીટા કર્યા તે ફટભૂંડા જવડું ફરી. અને માંડલિક નથી મેં ફેર માયનો ઓલા નગાજણને તારા નામમાં. હવે ભાભી સંબંધ હજી ભયા નથી મન ભેણ કહીને તું બોલ ભાગ. માંડલિકને મર્દ આવી ગયો તો નકર શું થશે એમ. એ નકર ધરબાઈ જાય આયા ધૂળમાં, વીટાઈ જાય મારા વેણમાં. એ રજવટ ભૂલીને રોમમાં આવ્યો રોડાવા આજ રાત. અને માંડલિક જગતમાં નત તારા, અને તું અહીન વેણ બોલો હોત તો એ બોલું ભાડું તને બગહરે, હવે ગાજર મૂડાને ગોતતો. તું જરાક હવડું જોત તો હું રાખત રખો પા તારા રાજના. એ રજવટ ભૂલીને રોમમાં આવ્યો રોડાવા આજ રાત. અને સમય ઘણો બધો થઈ ગયો છે. મનાભાઈ નથી, છેલ્લે એક સપાખરું લઈ લઉં અને પછી હજી આપણે બહેનોને સાંભળવા છે. પાછા મનાભાઈએ કીધેલું કે જુગલબંધી કરવાની છે, એટલે ટૂંકની અંદર ભલે વંડારી કટારી લાંગા યતાદી કડાકા બાણ હંભારી કચારી માયા હોવત હંગ્રામ એવા.
આ સપાખરા સીધે સીધા નો સમજાય હો. ભલી વંડારી કટારી લાંગા તાદી કળા કબાણ હંબારી કચારી માયા હોવત હંગ્રામ તા તો હેમજારી નીસરી વનાર સાતવા કાહી અજબી માંગ તારી દો ધરી નામ. પટી અતિ આખ નાખી જમ કટી કટી પાર દ્રષ્ટિ સાતવા હાય રાખવા તરમ. બંબોળી રતમાં થકી કકોડી સી કટી પાર હોળી રમે પાદશારી ની હેરી હરમ. અહાડી વીજળી જાણે ઉતરી શિયાળી ભેર માણી હીરા કડી જડી નખર સંગાર. માડીએ હોમ ગણેણી બેટી છત્રશાળી માઈ હેમરે જાડીએ કરી શાહજાદી હાથ. પટી વાટી અકિયાત નયા ભાત નયા કણી ઝરી જાડી આમ તારી જોવે જાક જાક. હાથરવા કહી બીચ હોહરી કરી તે જૈસા ઈસરી કે નિસરી ન તીસરી સિયા. હા ભાઈ ભાઈ. હાંધા થોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ સુઈટા ભાંગ બોલી ગામડામાં થયા હાક બાગ. ફૂટા સિંહ જમુ જાડ પસુટા પેનાક જાણ છૂટા આસમાન કેતા ફોટા જમી તાક. ફળ ફળ તે ગુવાડા ભલે કાળા વેર જાગ્યા પાંડવાડા રંગ ગાડા રંગ તાણા પૂર. ફોગડા ઉઠેણા વાહે વાદળા નોર ફળ ફળ તારી બંદુકારી બાગરાણું તુર. ઠેકાણા ઝણકી કાળી ઠણકી પાથરા કરી ઝણકી જરંદા ખાક ઉઠિયા જોતાર. ગણકી સિંધુ વરાગ ઠણકી ઉઠિયા રોગા ડણકી મામલે હુરા કર માર માર. હનુમત ધોમવાને લંકા દોડી તેમાં હાલ્યા વેરી હુંદા વાળા ગાડા ત્રોડી આવી છે. હા ભાઈ હા. ભલી ભંડારી કટારી લાંગા યતદી કડા કપાણ હંબારી કચારી માયા હોવત હંગ્રામ. એમ જાની શ્રી વનાર સાતવા કહી આજા ભીમ મંગ તારી દો તારી જી નામ. પટી અતિ આકરા કી જમ કટી કટી પાર દસટી સાતવા હાય રાખવા તરમ. બબોળી રત મથકી કંકોડી સી કટી પાર હોળી રમે બાદશારી ની હેરી હરમ. આહાડી વીજળી જાણે સોપ કડાક. પ્રેમ સે બોલો વાકોલ માત કી જય. જે બોલો અને પાપ પડે ની મારા માથે. ઓલા ભાઈ કહેતા હતા ને, એક વિડીયો મેં બનાવ્યો હતો, કહી દઉં એટલે એ ભાઈની મનના મનમાં ન રહી જાય. બહુ આવ્યો ઇન્સ્ટાગ્રામમાં, એક દીમાં 12 મિલિયન આવેલો હતો. અમને ખબર નહોતી, બોલો ઓશિતાનું ઉપડી જાય બધી. એક વિડીયો બનાવ્યો હતો, દેશી ફાગડી અમારી યુટ્યુબ ચેનલ છે, એની અંદર હું ને વેજીયો બેઠા હોય, એટલે મારા ઉપર એક મારો પરમ મિત્ર છે ગભો, એ લાખ રૂપિયા માંગતો હોય. એટલે ગભાનો ફોન આવ્યો, મને કે જીવા, મેં કીધું હો. મને કે કીમણો છો? એ મેં કીધું અહીંયા બેઠા હું ને વેજીયો બે હુવાણ કરીને. મને કે ઓલા લાખ રૂપિયા માગીએ એ હવે લાખ રૂપિયા તો દઈ દે. મેં કીધું એક કામ કર તું, હવે અમારી પાસે કઈ છે નહીં, લાખ રૂપિયા છે ને તું ભૂલી જા.
મને કે ભલા માણા લાખ રૂપિયા એવડી મોટી રકમ એ મારે ભૂલવી કેમ? એ કે ભેગી ના ભૂલાય. મેં કીધું લાખ રૂપિયા તારાથી ગભા ભેગા ના ભૂલાય ને તો તું 10-10 હજારના 10 હપ્તા કરીને હપ્તે હપ્તે ભૂલી જા. તો અમારો વેજીયો કહે કે તારાથી જો 10-10 હજારના 10 હપ્તા ના થાય તો તું 5-5 કપાત માર દે, પણ ભૂલી જા, અમારી પાસે આશા ના રાખતો. બહુ હતું. પણ અહીંયા માતાઓ બહેનો દીકરીઓ બેઠા છે અને ભાઈને કહું એ મારા વાલા ઓટા માથે બેઠા ને અહીંયા બેહવાની જગ્યા છે. હજી બે બહેનોને કાનભાઈને ભજન સાંભળવા છે, અહીંયા આવતા રહીએ ને તો મજા આવે. કોઈને તકલીફ હોય ને બેહો તો વાંધો નહીં, પણ અહીંયા થોડાક આવતા રહેજો એટલે મજા આવે કલાકારને. હાલો એકવાર બે હાથ ઊંચા કરી અને બધાય માતાજીની જે બોલજો, પછી આપણે બેનને સાંભળીએ. પ્રેમ સે બોલો વાકોલ માત કી જય, દ્વારિકાધીશ કી જય, મોગલ માત કી જય.